અરવલ્લી જિલ્લા મોડાસા ખાતે ગુજરાત રાજ્ય શાળાકીય ખોખો સ્પર્ધા ભવ્ય આયોજન. મોડાસા, એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. અરવલ્લી જિલ્લા મોડાસા ખાતે ગુજરાત રાજ્ય શાળાકીય ખોખો સ્પર્ધા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની શરૂઆત જિલ્લા કલેક્ટરશ્રીએ ટોસ કરાવીને કરી હતી, જેમાં તમામ વય જૂથોમાં રમતવીરોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યમાંથી આવેલા ટોટલ એકતાલીસ ટીમોએ અંડર ચૌદ, અંડર સત્તર, અંડર ઓગણીસ ઓગણીસ વય જૂથોમાં હાજરી રહી હતી. આ સ્પર્ધા રાજ્યકક્ષા હોવાથી શાળા વિદ્યાર્થીઓ ખોખો રમતવીરોમાં પ્રોત્સાહન આપવા અને તેમની કુશળતા વધારવા માટે મહત્વપૂર્ણ પગલું છે. જિલ્લા વહીવટી તંત્ર, રમત વિભાગ અને સ્થાનિક શાળા વહીવટી સહયોગથી આયોજિત આ સ્પર્ધા રમતવીરોએ અથાગ મહેનત અને ટીમ વર્કનું પ્રદર્શન કર્યું. આ સ્પર્ધા દ્વારા યુવાન વર્ગના રમતગમત પ્રત્યે રુચિ વધારવા સાથે શિસ્ત, એકતા અને સ્વાસ્થ્ય જાગૃતિનો સંદેશ પણ આપવા.